દારૂના નાશ વખતે જીઆરડી જવાન બોટલ ચોરતો વીડિયો વાયરલ. કપડવંજ તાલુકામાં પકડાયેલા રૂપિયા 1.40 લાખના વાત પ્રસરતા આંતરસુબાના જીઆરડી જવાન અને વાહન ચાલક વિરુદ્ધ પગલાંની તજવીજ. કપડવંજ તાલુકામાં પકડાયેલા દારૂના નાશ કરવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે આંતરસુબાનો જીઆરડી જવાન અને અન્ય એક વાહન ચાલક દારૂની બોટલ ચોરતા કેમેરામાં કેદ થઈ ગયા હતા. બાદમાં પોલીસે બંને વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી. જોકે આ લખાય છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. કપડવંજ તાલુકામાં ગઈકાલે ડુંગરા વિસ્તારમાં કપડવંજ શહેર, રૂરલ, કઠલાલ તેમજ આંતરસુબા પોલીસ સ્ટેશનમાં પકડાયેલા રૂપિયા 1.40 કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે ઉપરોક્ત તમામ પોલીસ સ્ટેશનોના અધિકારીઓ, કર્મચારીઓનો કાફલો તેમજ મહેસૂલ વિભાગના કલેક્ટર, મામલતદારની હાજરીમાં દારૂનો નાશ કરાયો હતો. તે સમય દરમિયાન ફોટોગ્રાફી તેમજ વિડીયોગ્રાફી દરમિયાન આંતરસુબા ખાતે ફરજ બજાવતો ગ્રામ રક્ષક દળનો જવાન સુનિલ ઈશ્વરભાઈ તેમજ અન્ય એક વાહન ચાલક નાશ કરાતા વિદેશી દારૂમાંથી બોટલ ચોરતા કેદ થઈ ગયા હતા. વીડિયો સોશિયલ મીડિયામાં પ્રસરતા પોલીસને ફરિયાદ નોંધવા કાર્યરત થવું પડ્યું હતું. ત્યારે આ લખાય છે ત્યાં સુધી Kapadvanj Town police station in charge PI rural દ્વારા આરોપીની યોગ્ય પૂછપરછ કરી ફરિયાદ લખવાનું ચાલુ હોવાનું કપડવંજ ટાઉન પોલીસમાંથી જાણવા મળ્યું હતું. TV 18 news, Kapadvanj.